Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂત છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે TY BA 307 તેના સામાજિક સંશોધન પદ્ધતિઓ તેના વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું જે પાઠ્યક્રમ છે 307, તેમાં એકમ નંબર 15 પ્રશ્નાવલી, તે પ્રશ્નાવલી વિશે ચર્ચા કરીશું. હવે પ્રશ્નાવલીના જે આપણે અર્થ, પ્રકારો, મર્યાદાઓ અને તેના લક્ષણો તેના વિશે જે આપણે આજે વ્યાખ્યાન લઈશું તેના મુખ્ય હેતુઓને ચકાસી લઈએ. વિદ્યાર્થી મિત્રો, આ એકમને સમજ્યા બાદ તમે પ્રશ્નાવલીને તેના અર્થને સમાજશાસ્ત્ર દ્રષ્ટિકોણથી સમજી શકશો. પ્રશ્નાવલીનો ઢાંચો કેવા પ્રકારનો હોય તે આપણે જુદા જુદા એક્ઝામ્પલથી પણ સમજી લઈશું. પ્રશ્નાવલીના પ્રકારો, પ્રશ્નાવલી કોણે કહી શકાય તેના લક્ષણો, તેની પણ માહિતી તમે મેળવી શકશો. સાથે જ પ્રશ્નાવલીની મર્યાદાઓ કઈ કઈ છે તેના વિશે માહિતી મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણા આ જ મુખ્ય હેતુઓને ધ્યાનમાં રાખીને શરૂ કરીએ આજનું આપણું વ્યાખ્યાન. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે પ્રશ્નાવલીની વાત કરતા હોઈએ તો આપણે સૌથી પહેલાં વિચાર આવે કે પ્રશ્નાવલી એ તો પ્રશ્નોની યાદી, એ તો આપણને એના નામ પરથી જ ખ્યાલ આવે છે. પણ પ્રશ્નાવલી એ જે તે સંશોધક દ્વારા જે વિષય, જે ઘટના, જે સમુદાય કે જે સમાજનો એ અભ્યાસ કરવાના હોય તો એના રિલેટેડ ચોક્કસ પ્રશ્નોની એક સૂચિ તૈયાર કરે છે અને તેને પ્રશ્નાવલી તરીકે ઓળખવામાં આવે છે. આમ તો સંશોધનમાં ઘણા બધા તબક્કાઓ છે. સંશોધન વિષયની પસંદગીથી માંડીને આપણે સંશોધન શા માટે કરી રહ્યા છે તેના ચોક્કસ હેતુઓ નિર્દેશ કરવા, આપણે જે સંશોધન કરવા માંગીએ છીએ તે સંશોધનના ઉત્તરદાતાઓ કયા છે, ઉત્તરદાતાઓ નક્કી થાય પણ આપણને એ જ ખ્યાલ ના હોય કે તેનું અભ્યાસ ક્ષેત્ર કયું છે. તો આ બધી બાબતો ખૂબ જ મેટર કરે છે. જેમ કે આપણે અમદાવાદના યુવાનોનો આપણે અભ્યાસ કરવાના હોઈએ તો અમદાવાદના તો ઘણા બધા યુવાનો છે અને આપણે નક્કી કરી લીધું કે અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારના યુવાનોનો અભ્યાસ, તો એ જે અમદાવાદના પૂર્વ વિસ્તારના યુવાનો છે તે આપણે ઉત્તરદાતા તરીકે પસંદ કરી લીધા. અભ્યાસ ક્ષેત્ર તરીકે અમદાવાદનો પૂર્વ વિસ્તાર પણ પસંદ કરી લીધો. પણ વિદ્યાર્થી મિત્રો, આપણે યુવાનો પાસેથી જે માહિતી મેળવવાના છીએ, આપણે જેના ઉપર આપણે સંશોધન કરી રહ્યા છીએ, તો એના વિશે ચોક્કસ પ્રશ્નોની યાદી એ તૈયાર કરવી જરૂરી છે અને એના જ આધારે આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આપણે માહિતી મેળવી શકીએ છીએ. સંશોધન પ્રશ્ન કે હેતુઓ, સંશોધન વિસ્તાર એટલે કે જે આપણે અભ્યાસ ક્ષેત્ર કહીએ છીએ તે, અને સંશોધન પદ્ધતિના તબક્કાઓ, આ બધા જે જુદા જુદા તબક્કાઓ છે એ જુદા જુદા તબક્કામાંથી પસાર થઈ ઉત્તરદાતાઓ પાસેથી કઈ પ્રયુક્તિના માધ્યમથી આપણે માહિતી મેળવવાની છે તે તબક્કો આવે છે. જેમ કે આપણે ઉત્તરદાતા તરીકે યુવાનોને પસંદ કરી લીધા, અભ્યાસ ક્ષેત્ર તરીકે પૂર્વ વિસ્તારનું અમદાવાદ એટલે કે અમદાવાદનો પૂર્વ વિસ્તાર એ નક્કી કરી લીધું. હવે આપણે કઈ પ્રયુક્તિ દ્વારા એટલે કે કયા માધ્યમથી આપણે યુવાનો પાસેથી માહિતી મેળવીશું, કારણ કે આપણી પાસે તો કેટલી બધી પ્રયુક્તિઓ છે. આપણે નિરીક્ષણ દ્વારા, સહભાગી નિરીક્ષણ દ્વારા પણ માહિતી મેળવી શકીએ છીએ. મુલાકાત અનુસૂચિ દ્વારા, મુલાકાત માર્ગદર્શિકા દ્વારા, તેના દ્વારા પણ આપણે માહિતી મેળવી શકીએ છીએ. સર્વે દ્વારા, સર્વેક્ષણ પદ્ધતિ દ્વારા આપણે સમષ્ટિનો અભ્યાસ કરી શકીએ છીએ. પણ જ્યારે આપણે મર્યાદામાં રહીને સમય, શ્રમ અને નાણાં, આ બધી જેટલી મર્યાદાઓ છે, લિમિટેશન્સ છે, એને ધ્યાનમાં રાખીને જ્યારે આપણે અભ્યાસ કરતા હોઈએ તો ચોક્કસ પ્રયુક્તિ એ પસંદ કરવી એ ખૂબ જ આવશ્યક છે. અને સંશોધનની પ્રયુક્તિ તરીકે પ્રશ્નાવલી પ્રયુક્તિ એ ખૂબ જ ઉપયોગી છે સંશોધન કરવા માટે. એ એટલા માટે વિદ્યાર્થી મિત્રો, કારણ કે પ્રશ્નાવલી એક એવી પ્રયુક્તિ છે કે જેમાં સંશોધક પોતે આખી પ્રશ્નાવલી તો તૈયાર કરે જ છે. પ્રશ્નો હોય, બંધ પ્રકારના પ્રશ્નો હોય, ખુલ્લા પ્રકારના પ્રશ્નો હોય, પણ એ બધા જ પ્રશ્નો એ ઉત્તરદાતા જાતે ભરે છે. એટલે કે ઉત્તરદાતા જાતે એ પ્રશ્નોને વાંચે છે અને જાતે જ તેના જવાબો એ લખે છે. જ્યારે મુલાકાત અનુસૂચિમાં કેવું હોય છે કે સંશોધક જે પ્રશ્નોની યાદી તૈયાર કરે છે, જે સૂચિ બનાવે છે, અનુસૂચિ બનાવે છે, તો એ અનુસૂચિમાં એ પોતે જ સવાલો બોલે છે અને ઉત્તરદાતા જે કોઈ પણ જવાબ આપે તો એ જવાબ એ સંશોધક જાતે લખતા હોય છે. માહિતી મેળવવાના મુખ્યત્વે ત્રણ સાધનો છે જેને આપણે પ્રયુક્તિ તરીકે ઓળખાવીએ છીએ: મુલાકાત અનુસૂચિ, મુલાકાત માર્ગદર્શિકા અને પ્રશ્નાવલી.
અભ્યાસ હેઠળના ઉત્તરદાતાઓ કે એકમોની લાક્ષણિકતાઓને ધ્યાનમાં રાખી માહિતી મેળવવાની પસંદગી કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે સંશોધન કરી રહ્યા હોઈએ ત્યારે આપણે કેવા પ્રકારનું સંશોધન કરીએ છીએ, કયા પ્રકારના ઉત્તરદાતાઓ છે, એ બધી બાબતોને ધ્યાનમાં રાખીને આપણે પ્રયુક્તિની પસંદગી કરવી એ આવશ્યક છે. કારણ કે પ્રશ્નાવલી એક એવી પ્રયુક્તિ છે કે જેમાં ઉત્તરદાતાઓને લખતા અને વાંચતા આવડવું એ ખૂબ જ જરૂરી છે. અને ઇવન જે ભાષા, જે બોલી અથવા તો જે ભાષાના ઉત્તરદાતાઓ જાણકાર છે તો તે જ ભાષામાં આપણે પ્રશ્નાવલી આપવી જોઈએ, તો ઘણી ઇઝીલી રીતે આપણને માહિતી પ્રાપ્ત થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્નાવલીની બેઝિક ભૂમિકાને સમજ્યા બાદ પ્રશ્નાવલીનો અર્થ અને તેની વ્યાખ્યા સમજી લઈએ. પ્રશ્નાવલી એ શ્રેણીબદ્ધ પ્રશ્નોનું બનેલું પત્રક છે, એટલે કે એક એવું પત્રક કે જેમાં ઉત્તરદાતાઓની પ્રાથમિક માહિતી આવી જાય, કૌટુંબિક માહિતી આવી જાય. કૌટુંબિક માહિતીમાં ખાસ કરીને શૈક્ષણિક માહિતી, એટલે કે કુટુંબના બધા જ સભ્યો કેટલું ભણેલા છે, તેઓ કેવા પ્રકારનો વ્યવસાય કરે છે, સરકારી, ખાનગી કે પછી સ્વતંત્ર ધંધો, અથવા તો કુટુંબની આવક કેટલી છે, સમગ્ર કુટુંબની વાર્ષિક આવક અથવા તો માસિક આવક પણ હોઈ શકે. વ્યક્તિગત આવક જે ઉત્તરદાતાને આપણે પસંદ કર્યા છે તે ઉત્તરદાતાની માસિક આવક, એટલે કે એમની પોતાની વ્યક્તિગત આવક કેટલી છે. અને ત્યાર પછી આવે છે પ્રાથમિક માહિતી થઈ ગયું, કૌટુંબિક માહિતી થઈ ગયું અને સંશોધનના સંદર્ભમાં આવતા પ્રશ્નો. તો એ પ્રમાણે પ્રશ્નાવલી એ શ્રેણીબદ્ધ પ્રશ્નોનું બનેલું એક પત્રક છે. હવે જ્યારે આ એક પ્રશ્નાવલી તૈયાર કરવામાં આવે છે તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નોને જે પ્રશ્નાવલી છે તે આપણે પોતાના ઉત્તરદાતાઓ પાસે રૂબરૂમાં જઈને પણ ભરાવી શકીએ છીએ, પર્સનલી જઈને, અથવા તો આપણા ઉત્તરદાતાઓ એ ઘણા દૂર શહેરોમાં કે અન્ય ગામડાઓમાં કે અન્ય કોઈ દેશમાં વસવાટ કરતા હોય તો આપણે તેમને ટપાલ મારફતે, ઈમેલ મારફતે પણ આપણે તેમને પ્રશ્નાવલી ભરાવી શકીએ છીએ. ઉત્તરદાતા જાતે ભરે છે. આ ખૂબ જ મહત્ત્વની બાબત છે કે પ્રશ્નાવલીમાં ઉત્તરદાતા જાતે જ પોતાની માહિતી, પોતાને જે જવાબ અનુકૂળ લાગે તે જવાબ તે જાતે ભરે છે. આમ તો જુદા જુદા વૈજ્ઞાનિકો, સમાજશાસ્ત્રીઓએ પ્રશ્નાવલીની વ્યાખ્યા આપી છે. લુન્ડબર્ગ નામના એક વૈજ્ઞાનિક તેમ કહે છે કે સામાન્ય રૂપથી પ્રશ્નાવલીનો અર્થ એ ઉત્તર પ્રાપ્ત કરવાની એવી પ્રયુક્તિ છે કે જેમાં એક પત્રકનો ઉપયોગ કરવામાં આવે છે, જેને ઉત્તરદાતા જાતે ભરે છે. આ જ માહિતી એ આપણે હમણાં થોડી વાર પહેલાં સમજી લીધી કે પહેલી શરત તો કઈ કે ઉત્તરદાતા પોતે જ ભરે છે એ પ્રશ્નોના જવાબ, અને બીજું એ બાબત ખાસ ધ્યાનમાં રાખવાની કે ઉત્તરદાતાને લખતા અને વાંચતા આવડવું જોઈએ.
આ સિવાય ઓક્સફર્ડ ડિક્શનરી ઓફ સોશિયોલોજી તેના અનુસાર પ્રશ્નાવલી એ પ્રશ્નોનું બનેલું પત્રક છે કે જેમાં બંધ અથવા તો ખુલ્લા સ્વરૂપના પ્રશ્નો હોય છે, જે મોટે ભાગે સર્વેક્ષણમાં માહિતી પ્રાપ્ત કરવા માટેની પ્રયુક્તિ છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નાવલીમાં જેમાં આપણે હમણાં જ વાત કરીએ ને કે પ્રાથમિક માહિતી હોય, કૌટુંબિક માહિતી હોય અને સંશોધન વિષયના સંદર્ભમાં જુદા જુદા પ્રશ્નો હોય, પણ આ બધા જ પ્રશ્નો એ બંધ સ્વરૂપમાં પણ હોઈ શકે છે અને ખુલ્લા સ્વરૂપમાં પણ હોઈ શકે છે. બંધ સ્વરૂપમાં એટલે કે કેવા પ્રશ્નો કે જે ફક્ત હા અથવા નામાં હોય, સહમત અથવા તો અસહમત. જેમ કે આપણે અમદાવાદના યુવાનોનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ, તો આપણે યુવાનોને પ્રશ્ન પૂછીએ કે શું તમે શિક્ષિત છો, તો તેઓ કહેશે હા અથવા ના. આપણે તેમને બે ઓપ્શન આપેલા છે, હા અથવા ના. આપણે તેમને એમ પૂછીએ કે ઇન્ટરનેટની સુવિધા એ તમને અનુકૂળ લાગે છે કે નહીં, તો એમાં પણ આપણે એમને બે ઓપ્શન આપીએ છીએ, હા અથવા ના. તો જો ઇન્ટરનેટની સુવિધા યુવાનોને યોગ્ય લાગતી હોય, અનુકૂળ લાગતી હોય, તો તેઓ હામાં ટીક કરશે, અને જો યુવાનોને ઇન્ટરનેટની સુવિધા ઘણી જટિલ અથવા તો સમજવામાં યોગ્ય ના લાગતી હોય તો તેઓ ના ઉપર ટીક કરશે. તો આ બંધ સ્વરૂપના પ્રશ્નો એ આપણે પ્રશ્નાવલીમાં મૂકી શકીએ છીએ. એવી જ રીતે ખુલ્લા સ્વરૂપના પ્રશ્નો. ખુલ્લા સ્વરૂપના પ્રશ્નો એટલે કે એવા પ્રશ્નો કે જેમાં ઉત્તરદાતા એ વર્ણનાત્મક, ડિસ્ક્રિપ્ટિવ રીતે એ પ્રશ્નોના ઉત્તર આપે છે. જેમ કે આપણે ન્યૂ એજ્યુકેશન પોલિસી વિશે આપણે યુવાનોના મંતવ્ય જાણવા માંગતા હોઈએ તો આપણે પ્રશ્ન મૂકીશું કે ન્યૂ એજ્યુકેશન પોલિસી વિશે તમારા મંતવ્યો જણાવો. તો આ પ્રશ્નને આપણે ખુલ્લો છોડી દઈએ છીએ અને આપણા જે ઉત્તરદાતાઓ છે તે ઉત્તરદાતાઓ પોતાની રીતે પોતાને જે યોગ્ય લાગે છે તે પ્રમાણે તેઓ જવાબ આપે છે. તો આ જ વ્યાખ્યા આપે છે ઓક્સફર્ડ ડિક્શનરી ઓફ સોશિયોલોજી, જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, જે કદાચ તમને એક્ઝામમાં પણ પૂછાઈ શકે. અને જો તમને પ્રશ્નાવલીનો કોઈ પ્રશ્ન પૂછાય તો આ વ્યાખ્યા ખાસ યાદ કરી લેશો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સમજી લઈએ પ્રશ્નાવલીના લક્ષણોને. પ્રશ્નાવલી એ આપણે કોણે કહી શકીએ, તેનું સ્વરૂપ કેવું છે? તો અહીંયા તેના લક્ષણો આપેલા છે, જેમાં પહેલું છે શ્રેણીબદ્ધ પ્રશ્નોનું બનેલું પત્રક. બીજું છે પ્રશ્નોના ઉત્તર એ ઉત્તરદાતા જાતે લખે છે. ત્રીજું બંધ અને ખુલ્લા એમ બંને પ્રકારના પ્રશ્નો.
ચોથું છે સંશોધક અને ઉત્તરદાતા વચ્ચેના સીધા સંપર્કનો અભાવ. પછી શિક્ષિત ઉત્તરદાતા માટે શક્ય. ત્યાર પછી છે પ્રાથમિક તથ્યો માટેની પ્રયુક્તિ. અને છેલ્લું લક્ષણ છે ટપાલ કે રૂબરૂ મોકલી શકાય. વિદ્યાર્થી મિત્રો, આપણા આ જ પ્રશ્નાવલીના મુખ્ય લક્ષણોને થોડું વધુ વિસ્તૃતથી સમજી લઈએ. પહેલું છે શ્રેણીબદ્ધ પ્રશ્નોનું બનેલું પત્રક. આ તો આપણને ખ્યાલ આવી જ ગયો ને કે ચોક્કસ પ્રકારના સ્ટેપ બાય સ્ટેપ તેના મેથડ્સ હોય છે અને એ જ પ્રમાણે આપણે તેને શ્રેણીબદ્ધ રીતે પ્રશ્નોનું આકલન કરીએ છીએ. કારણ કે જ્યારે આપણે કોઈ પણ પ્રશ્નાવલી ઉત્તરદાતા સમક્ષ રજૂ કરીએ છીએ તો સીધું જ એ સંશોધન રિલેટેડ પ્રશ્ન ના હોવા જોઈએ, કારણ કે ઘણી વખત ઉત્તરદાતા એ સંશોધન રિલેટેડ પ્રશ્નો એ સીધે સીધા આપવામાં ખચકાટ અનુભવતો હોય છે, સંકોચ અનુભવતો હોય છે. માટે એને સરળ પ્રશ્નોથી શરૂઆત કરવી જોઈએ, જેમ કે પ્રાથમિક માહિતી, ઉત્તરદાતાની વ્યક્તિગત માહિતી પૂર્ણ થાય પછી કૌટુંબિક માહિતી અને જે સમસ્યા, જે અભ્યાસ ક્ષેત્ર, જે ઘટના કે બનાવ વિશે આપણે સંશોધન કરવા માંગીએ છીએ તો એના રિલેટેડ આપણે પ્રશ્નોની શરૂઆત કરવી જોઈએ. ત્યારબાદ જે પ્રશ્નોના ઉત્તર એ ઉત્તરદાતા જાતે જ લખે છે. વિદ્યાર્થી મિત્રો, આ ખૂબ જ મહત્વનું લક્ષણ છે, કારણ કે મોટાભાગના આપણી જે પ્રયુક્તિઓ છે, જેમ કે નિરીક્ષણ પ્રયુક્તિ છે, સહભાગી નિરીક્ષણ, અર્થ સહભાગી નિરીક્ષણ, મુલાકાત અનુસૂચિ, તો આ બધી પ્રયુક્તિઓમાં કેવું હોય છે કે સંશોધક પોતે ઓબ્ઝર્વ કરે છે, નિરીક્ષણ કરે છે અને મુલાકાત અનુસૂચિમાં તો ઉત્તરદાતાને પ્રશ્ન પૂછે છે અને ઉત્તરદાતા જે જવાબ આપે તો સંશોધક પોતે જ લખે છે. તો ઘણી વખત ઉત્તરદાતાએ કીધેલો જવાબ કંઈક બીજો હોય, સંશોધકે કંઈક બીજું સમજી લીધું હોય અને લખવામાં પણ કંઈક બીજું આવી જાય. તો ઘણી બધી મર્યાદાઓ છે, પણ પ્રશ્નાવલી એ આ બધી મર્યાદાઓથી પર છે. આ એનું ઉત્તમ લક્ષણ છે, કારણ કે જે ઉત્તરદાતા છે એ ઉત્તરદાતા એ સ્વતંત્ર બની જાય છે પોતાના જવાબ એ જાતે લખવા માટે, ખુલ્લા મને લખવા માટે. એટલે કે પ્રશ્નોના ઉત્તર જ્યારે ઉત્તરદાતાઓ જાતે લખે છે તો ત્યારે એ સચોટ, સાચી અને યથાર્થ માહિતી મળવાની શક્યતા એ વધી જાય છે. માટે પ્રશ્નાવલીનું આ મહત્વનું લક્ષણ છે. ત્યાર પછી છે બંધ અને ખુલ્લા એમ બંને પ્રકારના પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નાવલીમાં ફક્ત એવું જ નથી કે કોઈ એક પ્રશ્નાવલીમાં ફક્ત બંધ પ્રકારના પ્રશ્નો હોય અને કોઈ એક પ્રશ્નાવલીમાં ખુલ્લા પ્રકારના પ્રશ્નો હોય, પણ આપણે બંનેનું મિશ્રણ કરીને પણ આપણે પ્રશ્નાવલી એ રચના કરી શકાય છે. જેમ કે આપણે ગ્રામીણ સમુદાયનો આપણે અભ્યાસ કરવાના હોઈએ તો આપણે ગ્રામજનોને આપણે પ્રશ્ન પૂછીએ કે તમને ગ્રામીણ જીવનશૈલીથી સંતુષ્ટ છો, હા કે ના? તો વિદ્યાર્થી મિત્રો, ઉત્તરદાતાઓ જે છે, ગ્રામજનો જે આપણા ઉત્તરદાતાઓ છે, તો તેઓ હા કે નામાં ટીક માર્ક કરશે. પણ જ્યારે આપણે એમ પૂછીએ કે જ્યારે શહેરીજનો તમારા ગામની મુલાકાત લેવા માટે આવે છે ત્યારે તમને કઈ કઈ સમસ્યાઓનો સામનો કરવો પડે છે, કેવી કેવી મૂંઝવણ, કેવી કેવી મુશ્કેલીઓ તમને અનુભવાય છે, તો એ ખુલ્લા પ્રકારના પ્રશ્નમાં આપણે મૂકી શકીએ છીએ. તો તેમાં ગ્રામજનો પોતાને નડતી જે કંઈ પણ સમસ્યાઓ છે અને જે કંઈ પણ મૂંઝવણ, મુશ્કેલીઓ ઊભી થતી હોય છે, પડકારો ઊભા થતા હોય છે, તો તે વિવરણાત્મક રીતે લખી શકે છે અને એની માહિતી એ આપણને યથાર્થ સ્વરૂપે પ્રાપ્ત થઈ શકે છે. ત્યાર પછી છે સંશોધક અને ઉત્તરદાતા વચ્ચે સીધા સંપર્કનો અભાવ. વિદ્યાર્થી મિત્રો, આપણે સંશોધનની વાત કરી તો એમાં નિરીક્ષણ, સહભાગી અને મુલાકાત અનુસૂચિ, આ બધી પ્રયુક્તિઓમાં સંશોધક પોતે જે તે ઘટના, જે તે સમુદાય, સમાજ સાથે, ઉત્તરદાતા સાથે પ્રત્યક્ષ સંપર્કમાં હોય છે અને જે ઘટના બની રહી છે, જે ક્રિયા આંતરક્રિયાઓ થઈ રહી છે, તો એનો સાક્ષી પણ સંશોધક પોતે બને છે. પણ પ્રશ્નાવલીમાં એવું છે કે સંશોધક અને ઉત્તરદાતા વચ્ચે એ સીધો સંપર્ક હોતો નથી. માની લો કે કોઈ સંશોધક એ પોતાની પ્રશ્નાવલી એ ગૂગલ ફોર્મ દ્વારા બનાવીને અથવા તો ઈમેલ મારફતે અથવા તો તે ટપાલ દ્વારા પોતાના ઉત્તરદાતાઓને મોકલાવી દે છે. તો જ્યારે એ મોકલાવી દે છે તો એ રૂબરૂ એની સમક્ષ નથી હોતો સંશોધક, માટે કયા પ્રશ્નોમાં ઉત્તરદાતાના હાવભાવ કેવા છે, ઉત્તરદાતા કેવા પ્રકારનો સંકોચ અનુભવી રહ્યો છે, અથવા તો કયો પ્રશ્ન સમજવામાં ઉત્તરદાતાને મુશ્કેલી નડી રહી છે, તો આ બધી સમસ્યાઓ કે જે કંઈ પણ હાવભાવ છે, જે સંકોચ છે, તો એ ઉત્તરદાતાનું નિરીક્ષણ કરી શકતો નથી. સંશોધક એ સીધા સંપર્કનો અભાવ હોવાને કારણે એ ઉત્તરદાતા સાથે સીધો સંપર્ક કરી શકતો નથી. આ પણ એનું મુખ્ય લક્ષણ છે. ત્યાર પછી છે શિક્ષિત ઉત્તરદાતાઓ માટે શક્ય. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નાવલી એ ઉત્તરદાતા જ્યારે જાતે જ ભરતા હોય તો એમને લખતા અને વાંચતા આવડવું એ ખૂબ જ જરૂરી છે. માટે આ એની આપણે મર્યાદા પણ કહી શકાય અને મહત્ત્વનું લક્ષણ પણ કહી શકાય કે જે શિક્ષિત ઉત્તરદાતાઓ છે અથવા તો જેમણે લખતા અને વાંચતા આવડે છે, ફક્ત એવા જ ઉત્તરદાતાઓ માટે આપણે સંશોધનમાં પ્રશ્નાવલીનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી છે પ્રાથમિક તથ્યો માટેની પ્રયુક્તિ. જ્યારે આપણે પ્રાથમિક માહિતી એકઠી કરવાની હોય તો તેના માટે પણ પ્રશ્નાવલી એ ખૂબ જ મહત્ત્વની અને ઉપયોગી સાબિત થાય છે. અને પ્રશ્નાવલીનું અન્ય મહત્ત્વનું લક્ષણ છે કે ટપાલ કે રૂબરૂ દ્વારા પણ મોકલી શકાય છે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ પ્રશ્નાવલીના પ્રકારોની. પ્રશ્નાવલીના મુખ્ય 6 પ્રકાર છે જે યાદ કરી લેશો. જેમાં પહેલું છે સંરચિત પ્રશ્નાવલી, બીજું છે અસંરચિત પ્રશ્નાવલી, ત્રીજું બંધ સ્વરૂપના પ્રશ્નોવાળી પ્રશ્નાવલી, ચોથું છે ખુલ્લા સ્વરૂપના પ્રશ્નોવાળી પ્રશ્નાવલી, પાંચમું ચિત્રમય પ્રશ્નાવલી અને છેલ્લું છઠ્ઠું મિશ્રિત પ્રશ્નાવલી. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નાવલીના પ્રકારો એ મોસ્ટ આઈએમપી છે, જે તમને એક્ઝામમાં પણ પૂછાઈ શકવાની શક્યતા છે, તો તેને યાદ કરી લેશો અને પ્રશ્નાવલીના આ જ મુખ્ય પ્રકારોને થોડું વધુ વિસ્તૃતથી સમજી લઈએ. એમાં પહેલું છે સંરચિત પ્રશ્નાવલી. હવે સંરચિત પ્રશ્નાવલી એટલે કે જેની સંરચના કરવામાં આવે છે, જેનું માળખું તૈયાર કરવામાં આવે છે. એટલે કે આપણે જે ઘટના, જે બનાવ, જે સમાજ કે સમુદાયનો આપણે અભ્યાસ કરવાના હોઈએ અને આપણને ખબર છે કે આપણા ઉત્તરદાતા એ શિક્ષિત છે, તેમને લખતા વાંચતા આવડે છે, તો તેના રિલેટેડ સંશોધન રિલેટેડ ચોક્કસ પ્રશ્નોનું પત્રક એ તૈયાર કરી દેવામાં આવે છે. અને સંશોધનની શરૂઆતમાં તૈયાર કરેલા પ્રશ્નોમાં સંશોધન દરમિયાન કોઈ સુધારા વધારા કરવાનો અવકાશ રહેતો નથી. જેમ કે આપણે શહેરોની સામાજિક સમસ્યા ઉપર આપણે અભ્યાસ કરી રહ્યા હોઈએ તો શહેરોમાં જેટલા લોકો શિક્ષિત છે, લખતા વાંચતા આવડે છે, તો તેને ચોક્કસ કેટેગરીમાં વિભાજિત કરીને અને શહેરોનું પ્રતિનિધિત્વ કરતા કોઈ જેટલા શહેરોના મુખ્ય એરિયા હોય તો તે પ્રતિનિધિત્વ કરતા ઉત્તરદાતાઓને, તે એરિયાના લોકોને આપણે સિલેક્ટ કરી ઉત્તરદાતા તરીકે પસંદગી આપી અને તે રિલેટેડ પ્રશ્નોનું પત્રક તૈયાર કરવામાં આવે છે. પણ પત્રક તૈયાર કર્યા બાદ સંરચિત પ્રશ્નાવલીમાં કોઈ પણ પ્રકારના સુધારા વધારા થઈ શકતા નથી, જે તેની મર્યાદા રહેલી છે. ત્યાર પછી છે અસંરચિત પ્રશ્નાવલી. વિદ્યાર્થી મિત્રો, આ સંરચિત પ્રશ્નાવલીથી તદ્દન વિરુદ્ધની પ્રશ્નાવલી છે. હવે સંરચિત પ્રશ્નાવલીમાં કેવું હતું કે જેમાં સંશોધન કાર્ય શરૂ કરતા પહેલાં સંશોધન પ્રશ્ન રિલેટેડ આપણે ચોક્કસ પ્રશ્નનું પત્રક એ અગાઉથી તૈયાર કરી દઈએ છીએ. જ્યારે અસંરચિત પ્રશ્નાવલીમાં કેવું છે કે સંશોધન માટેના પ્રશ્નો એ પહેલેથી નક્કી કરવામાં આવતા નથી અને આ પ્રકારની પ્રશ્નાવલીમાં અભ્યાસના મુખ્ય મુદ્દાઓની જ નોંધ લેવામાં આવે છે. એટલે કે જે મુલાકાત માર્ગદર્શિકા છે, કે મુલાકાત માર્ગદર્શિકામાં કેવું હોય છે કે આપણે ચોક્કસ પ્રશ્નો એની યાદી એ આપણે તૈયાર કરી દેતા હોઈએ છીએ અને એવી જ રીતે અસંરચિત પ્રશ્નાવલીમાં પણ ચોક્કસ પ્રશ્નોની યાદી એ તૈયાર કરીને પોતાના અભ્યાસમાં સમાવિષ્ટ કરી દેવામાં આવે છે. ત્યાર પછી છે બંધ સ્વરૂપના પ્રશ્નોવાળી પ્રશ્નાવલી. આ તો આપણને ખ્યાલ આવી જ ગયો ને વિદ્યાર્થી મિત્રો, કે જેમાં હા અથવા નાના બંધ સ્વરૂપના પ્રશ્નો હોય કે જેમાં જવાબ બંધાઈ ગયો છે કે આપણે હામાં જવાબ આપવો કે નામાં જવાબ આપવો, સહમતમાં જવાબ આપવો કે અસહમતમાં જવાબ આપવો. એનાથી વિરુદ્ધ છે ખુલ્લા સ્વરૂપના પ્રશ્નોવાળી પ્રશ્નાવલી. હવે પ્રશ્નોના જવાબમાં જ્યારે માહિતીદાતાઓ એ મુક્ત મને પોતાની રીતે જે કંઈ પણ પોતાને યોગ્ય લાગે તેનું વર્ણનાત્મક સ્વરૂપમાં જવાબ આપે છે, તો તેને ખુલ્લા સ્વરૂપના પ્રશ્નોવાળી પ્રશ્નાવલી તરીકે ઓળખાવી શકાય છે. ત્યાર પછી છે ચિત્રમય પ્રશ્નાવલી. ચિત્રમય પ્રશ્નાવલી, વિદ્યાર્થી મિત્રો, કેટલીક પ્રશ્નાવલી એવી હોય છે કે જેમાં ચિત્રો દોરવામાં આવે છે અને એ ચિત્રો દોરીને ઉત્તરદાતાને જે યોગ્ય લાગે તો તે ચિત્ર ઉપર ટીકમાર્ક કરી દે છે અથવા તો તેનો જવાબ લખી દે છે, તો તેને ચિત્રમય પ્રશ્નાવલી કહેવાય. જેમ કે આપણે યુવાનોને કહેતા હોઈએ કે તમને કઈ જીવનશૈલી વધારે ગમે છે, ગ્રામીણ જીવનશૈલી કે શહેરી જીવનશૈલી? તો આપણે આને ચિત્રમાં દર્શાવવાનું છે. કેવી રીતે? તો એક બાજુના ચિત્રમાં આપણે જ્યાં ગામડું હોય, જ્યાં ખેતી થતી હોય, નદી હોય, પશુપાલન થતું હોય, તો એ પ્રકારનું જે ગામડું દર્શાવે તે પ્રકારનું આપણે એક ચિત્ર દર્શાવીએ અને બીજું ચિત્ર દર્શાવીએ કે જ્યાં શહેરો હોય, મોટી મોટી શાળા, કોલેજ, યુનિવર્સિટી, મોટી મોટી બિલ્ડિંગ, હોસ્પિટલ, રોડ, રસ્તા, બાંધકામ, મકાનો, આ બધી ઔદ્યોગિક એક પ્રકારનું શહેરની આપણે ચિત્ર દોરીએ. તો એક બાજુ છે ગામડું અને બીજું બાજુ છે શહેર. તો આપણે ઉત્તરદાતા પાસેથી જાણવા માંગીએ છીએ કે ઉત્તરદાતાઓને કઈ જીવનશૈલી વધારે ગમે છે, ગામડું કે પછી શહેર? તો આપણે તેમને સીધું નથી કહેતા. આપણે શું કરીએ છીએ? આપણે એમને ચિત્ર સ્વરૂપે બતાવીએ છીએ. તો ઉત્તરદાતાઓ તે ચિત્રમાંથી પસંદગી કરે છે અને તેના ઉપર અથવા તો ટીકમાર્ક કરે છે અથવા તો તે લખી દે છે. તો આ પ્રશ્નાવલીને ચિત્રમય પ્રશ્નાવલી તરીકે ઓળખાવી શકાય. ત્યાર પછી છે મિશ્રિત પ્રશ્નાવલી. વિદ્યાર્થી મિત્રો, જે આપણે ઉપર બધા જ પ્રશ્નાવલીના પ્રકાર જોયા ને, સંરચિત હોય, અસંરચિત હોય, બંધ સ્વરૂપના પ્રશ્નો હોય, ખુલ્લા સ્વરૂપના પ્રશ્નો હોય કે પછી ચિત્રમય, આ બધા જ પ્રશ્નાવલી એ બધાનું મિશ્રણ એટલે કે મિશ્રિત પ્રશ્નાવલી. એક જ પ્રશ્નાવલીમાં કે જેમાં બંધ પ્રકારના પ્રશ્નો પણ હોય, ખુલ્લા પ્રકારના પ્રશ્નો પણ હોય અને આપણે એમને ચિત્રો દ્વારા પણ માહિતી આપણે જાણવા માંગીએ છીએ, તો આ બધાનું જ્યારે મિશ્રણ હોય, કોમ્બિનેશન હોય, તો તેને આપણે મિશ્રિત પ્રશ્નાવલી તરીકે ઓળખાવી શકીએ છીએ.
વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્નાવલીના લક્ષણો અને પ્રશ્નાવલીના પ્રકારોને સમજ્યા બાદ હવે આપણે પ્રશ્નાવલીનું મહત્વ સમજી લઈએ. શા માટે આપણે પ્રશ્નાવલીનો ઉપયોગ કરવો જોઈએ, તેના માટે ઘણા બધા ઉપયોગો જે મહત્વ છે તે જોઈ લઈએ. એમાં પહેલું છે વિશાળ જન સમુદાયનો અભ્યાસ શક્ય, બીજું છે સુવિધાજનક, ત્રીજું ઉત્તરદાતાઓને સ્વતંત્રતા, ચોથું તુલનાત્મક અભ્યાસ માટે મહત્વની, પાંચમું ધન અને સમયનો અભાવ બચાવ, ત્યાર પછી છે ગુણાત્મક માહિતીનું સંખ્યાત્મક રૂપાંતર. પ્રશ્નાવલીનું મહત્વ એમાં પહેલું જોઈએ તો વિશાળ જન સમુદાયનો અભ્યાસ શક્ય. વિદ્યાર્થી મિત્રો, આ આપણે જેટલા ઉત્તરદાતાઓની પસંદગી કરી છે તો એ ભલે એ આખે આખું ગામ હોય, આખે આખું શહેર હોય, તો એ બધા જ જન સમુદાયોનો અભ્યાસ એ પ્રશ્નાવલી દ્વારા શક્ય બને છે અને સુવિધાજનક પણ છે. ઉત્તરદાતાઓ સ્વતંત્ર રીતે પોતાની રીતે જવાબ લખી શકે છે. બે ગામ વચ્ચે, બે શહેર વચ્ચે જ્યારે કોઈ તુલના કરવાની હોય અથવા તો કોઈ પણ એવો કોઈ અભ્યાસ હોય કે જેને આપણે તુલનાત્મક કરવા રીતે અભ્યાસ કરવો હોય તો તેના માટે પણ પ્રશ્નાવલી એ મહત્ત્વની છે. સમય, શ્રમ અને નાણાંનો પણ બચાવ થઈ શકે છે અને ગુણાત્મક માહિતીનું સંખ્યાત્મક રૂપાંતર શક્ય બને છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ પ્રશ્નાવલીની મર્યાદાઓની. ઘણી બધી ઉપયોગિતા છે, પણ સાથે સાથે તેની કેટલીક મર્યાદાઓ પણ છે. જેમ કે નિરક્ષર ઉત્તરદાતાઓ પાસેથી માહિતી મેળવી શકાતી નથી, ગુણાત્મક અને ઊંડાણપૂર્વકના અભ્યાસો શક્ય નથી, પ્રશ્નોની સ્પષ્ટતાની અને એક સમાન પ્રશ્નોની પણ મર્યાદા રહેલી છે, વિશિષ્ટ સમાન લાક્ષણિકતા જરૂરી, પ્રશ્નાવલી એ અધૂરી, અપૂરતી અથવા તો વિલંબ પણ તેની પણ મર્યાદા રહેલી છે. વિશ્વસનીયતાનો અભાવ, એટલે કે ઉત્તરદાતાઓ જેને આપણે પસંદ કર્યા છે શું એ જ ઉત્તરદાતાએ આપણને ભરીને આપી છે, તો એ વિશ્વસનીયતાનો અભાવ એ અહીંયા રહેલો છે. વિદ્યાર્થી મિત્રો, સંશોધનમાં ઘણી બધી પ્રયુક્તિઓ છે, પણ તેમાં ખાસ કરીને પ્રશ્નાવલી દ્વારા એ આપણે વધુ સરળ રીતે અને વધુ ઝડપી રીતે માહિતી એકત્રિત કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું જે એકમ હતું તેના માટે અહીંયા મુખ્ય ઉપયોગી થાય તેવા સ્વાધ્યાય માટેના પ્રશ્નોની યાદી આપેલી છે, જે ચકાસી લેશો. અહીંયા ખૂબ જ ઉપયોગી પુસ્તકોની યાદી આપેલી છે, જે વાંચશો અને યાદ કરશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું વ્યાખ્યાન પૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીશું એક નવા જ વ્યાખ્યાન અને નવા જ એકમ સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।